જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, રાધે રાધે. આજે આપણે બનાવીશું શકરટેટીની બરફી. સૌપ્રથમ શકરટેટીને ધોઈ, છોલી, વચમાંથી બી કાઢી, તેના નાના નાના ટુકડા કરી મિક્સર જારમાં લઈ તેનો પલ્પ કાઢવો. આ પલ્પને આપણે જાડા તળિયાવાળા વાસણમાં લઈશું અને શક્કરટેટીનું પાણી બળી જાય ત્યાં સુધી એને શેકીશું. 10 મિનિટ પછી આપણે તેમાં 1 કપ દૂધનો મોળો માવો ક્રમ્બલ કરીને ઉમેરીશું. માવો બરોબર મિક્સ થાય અને શક્કરટેટી સાથે બરોબર મર્જ થાય તેવી રીતના આપણે 5 મિનિટ સુધી એને શેકીશું. મિશ્રણ લચકા પડતું તૈયાર થાય એટલે તેમાં આપણે અડધો કપ સાકર ઉમેરીશું. બરોબર મિક્સ કરી સાકરનું પાણી ઓગળે અને મિશ્રણ એક રસ થાય, પેન છોડે ત્યાં સુધી આપણે તેને સતત હલાવીશું. એમાં આપણે 1 ચમચી ઘી અને એલચીનો પાવડર ઉમેરીને બરોબર મિક્સ કરીશું. મિશ્રણને આપણે ગ્રીસ કરેલી ટ્રેમાં કાઢીશું. પર બદામની કતરણ ભભરાવીશું. 3 કલાક માટે ફ્રીજમાં મૂકીશું, કટ કરીશું અને સર્વ કરીશું.